I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
શુભ સંદેશમાંથી પાઠ પચીસમો અધ્યાય, કડી એકત્રીસ થી છેતાલીસ. જ્યારે માનવ પુત્ર બધા દેવદૂતો સાથે મહિમાપૂર્વક આવશે, ત્યારે તે મહિમાભર્યા સિંહાસન ઉપર બિરાજશે. ત્યારે બધી પ્રજાઓને તેની સમક્ષ ભેગી કરવામાં આવશે અને જેમ ભરવાડ ઘેટાને બકરાથી જુદા પાડે છે, તેમ તે લોકોને એકબીજાથી અલગ પાડશે. તે ઘેટાને પોતાને જમણે હાથે અને બકરાને ડાબે હાથે ગોઠવશે. પછી રાજા પોતાના જમણા હાથ તરફ તરફના લોકોને કહેશે, આવો, મારા પિતાના આશીર્વાદ તમારા ઉપર ઉતર્યા છે. સૃષ્ટિના પ્રારંભથી તમારે માટે તૈયાર રાખેલું રાજ્ય ભોગવો. કારણ મને ભૂખ લાગી હતી ત્યારે મને ખાવાનું આપ્યું હતું, મને તરસ લાગી હતી ત્યારે મને પાણી અપાયું હતું, હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે મને આશરો આપ્યો હતો, હું ઉઘાડો હતો ત્યારે મને વસ્ત્રો પહેરાવ્યા હતા, હું માંદો હતો ત્યારે મને મારી કાળ મારી ભાળ કાઢી હતી, કારાવાસમાં હતો ત્યારે મને મળવા આવ્યા હતા. ત્યારે એ ધર્મિષ્ઠ માણસો એમને પૂછશે, પ્રભુ, અમે ક્યારે આપને ભૂખ્યા જોઈને ખવડાવ્યું હતું અથવા તરસ્યા જોઈને પાણી પાયું હતું? આપને અમે ક્યારે અજાણ્યા પ્રવાસી જોઈને ઘરમાં આશરો આપ્યો હતો અથવા ગળા જોઈ ઉઘાડા જોઈને વસ્ત્રો પહેરાવ્યા હતા? અથવા ક્યારે અમે આપને માંદા અથવા કારાવાસમાં જોઈને ખબર કાઢવા આવ્યા હતા? ત્યારે રાજા તેમને જવાબ આપશે, હું સાચું કહું છું કે આ મારા ભાઈઓમાંના અદનામાં અદના માટે જે કંઈ કર્યું છે તે મારે માટે જ કર્યું છે. ત્યાર પછી તે પોતાના ડાબા હાથ તરફના લોકોને કહેશે, ઓ શાપિતો, મારાથી દૂર હટો, શેતાન અને તેના દૂતો માટે તૈયાર કરાયેલા શાશ્વત અગ્નિમાં પડો. કારણ મને ભૂખ લાગી હતી ત્યારે તમે મને ખાવાનું નહોતું આપ્યું, મને તરસ લાગી હતી ત્યારે તમે મને પાણી નહોતું પાયું, હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે તમે મને આશરો નહોતો આપ્યો, હું ઉઘાડો હતો ત્યારે તમે મને ઢાંક્યો નહોતો, હું માંદો અને કારાવાસમાં હતો ત્યારે તમે મને મળવા નહોતા આવ્યા. ત્યારે તે લોકો પણ કહેશે, હે પ્રભુ, ક્યારે અમે આપને ભૂખ્યા કે તરસ્યા, અજાણ્યા કે ઉઘાડા, માંદા કે કારાવાસમાં જોયા અને ક્યારે આપની સેવા નહોતી કરી? ત્યારે રાજા તેમને સંભળાવશે, હું તમને સાચું કહું છું કે આ મારા ભાઈઓમાંના અદનામાં અદના માટે નથી કર્યું, તે મારે માટે જ નથી કર્યું. આમ એ લોકોને શાશ્વત સજા થશે, પણ ધર્મિષ્ઠ માણસો શાશ્વત જીવન પામશે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
આ શુભ સંદેશમાં ઈશ્વર જેવા પવિત્ર થવા શું કરવું પડે એ બતાવી આપે છે. અને પ્રભુ શું કહે છે કે ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, નિવસ્ત્રોને વસ્ત્ર પૂરા પાડવા.
અને બીજી વસ્તુ કે જેમની તરફ હું પ્રેમ ભાવ દર્શાવતો નથી, એમને માટે આજે પ્રેમ સેવાનું કોઈ કામ કરી મારી તપ ઋતુની સાધના સાર્થક કરું.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.